ભૂલાઈ ગયો યાર.
તો મિત્રો અટવાઈ ગયા. કેવું લાગ્યું?
My day.
હા પાડે તો હા. સુરત થી ચાર ધામ 650 કિલોમીટર. મહાદેવ મિત્રો, તો આજે છે આપણો દિવસ નંબર 7 અને હું ભાવિક સુરત થી સોમનાથની સાયકલ યાત્રા કરું છું. મિત્રો, આજે આપણે ગઈકાલે રાત્રે તો જેતપુરમાં જે જલારામ બાપાનું મંદિર છે ત્યાં રોકાયા હતા અને ત્યાંથી આગળ નીકળી ગયા છીએ. અને જો અત્યારે ફ્રૂટી લઈ અને જોકે આ હોટલમાં બેઠા હતા, ચા નાસ્તો કર્યો, પછી પાછી ફ્રૂટી ઉપર ધ્યાન ગયું ને તો એમ થયું કે હવે આ લઈ જ લેવાય એમ, બાકી તો કઈ ગાડી લઈ લીધી છે. હા છે સાહિલભાઈ, રોહિતભાઈ આપણી સાયકલ પર તૈયાર છે. જોકે પાછળથી તૈયાર મંદિરેથી તૈયાર કરીને જ લાવ્યા હતા. તો કઈ નહીં મિત્રો, પાછા આગળ વધશો અને આજના દિવસમાં શું શું થાય છે, શું શું નહીં, તો જોવા વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો. હર હર મહાદેવ. તો મિત્રો અટવાઈ ગયા હવે છે ને, તો કે ગામમાં આગળ ગયા હતા. જો સર્વિસ રોડ હતો ને, સર્વિસ રોડ અમને એમ કે સીધો જ જાતો હશે, પણ પુલ ઉપર ચડવાનું હતું, પુલ નો ચડ્યા અને સર્વિસ રોડ ઉપર આવેલા ને તો જો ગામમાં ઘડી.
મિત્રો, મારું ગામ આવું જ છે થોડોક. આમ તો રસ્તા સારા જ. મારા ગામમાં થોડા ઘણા સારા રસ્તા છે. બાકી અહીંયા
જોવા જઈએ ને તો આ રસ્તો ક્યાં જાય, આમ મેપમાં તો બતાવે છે. અંદર એક ભાઈને પૂછ્યું હતું, એ ભાઈએ તો કીધું છે કે વાંધો નહીં, આગળ જ છે. તો કાંઈ નહીં, જઈએ આગળ, હાઈવે ઉપર જોઈન થઈ જાય. કાંઈ નહીં, સારું આવું તો થયા કરે. અરે મહાદેવ. તો મિત્રો જોઈ જો સાહિલભાઈ ઊભા છે આગળ. જો કેવો મસ્ત એનો રસ્તો આવ્યો છે આગળ છે ને, કૂતરું ઊભું છે. જાઓ જાઓ સાહિલભાઈ આગળ, એક કૂતરું વાહે થાય. તો મિત્રો અત્યારે તો સરસ મજાની વાડી છે, પણ આપણે વાડીમાં જવાનો ટાઈમ નથી. ક્યારેક દેશમાં આપણે ગામમાં જાવું ને તો જાવું. જો કે પોતાની તો વાડી નથી, કોઈ બીજાની વાડીમાં આટા મારવા જાવ જોઈએ. જ્યારે દેશમાં જઈએ ત્યારે વાત, આપણા ગામમાં જઈએ ત્યારે વાત. જો કે અમારા ગામમાં તો હવે થોડાક આવા રસ્તા સારા થઈ ગયા છે. તો હવે અત્યારે હાઈવે ઉપર જવાનું હતું ને, તો સર્વિસ રોડ સર્વિસ રોડ કરતા કરતા પછી નીકળી ગયા. પણ એમાં કીધું જે પુલ જતો હતો ને, પુલ વળતો હતો વળાંક, સર્વિસ રોડ જતો હતો સીધો ગામમાં. તો અમે આવી આવ્યા છીએ ગામમાં. અને હવે પાછું હાઈવે તો પકડવો પડશે ને, નકર આવા ગામમાં ને ગામમાં સોમનાથની પોગી જુનાગઢ આવી જાય. ઓકે, જોઈએ તો જુનાગઢ નજીક જ છે. તો ચાલો આગળ જાય છે બે ભાઈઓ. હલો હલો, આપણે હવે નીકળવું તો પડશે ને, આ રસ્તામાંથી નીકળીએ. હર હર મહાદેવ. ફાઇનલી અત્યારે આપણે હાઈવે ઉપર આવી ગયા છીએ. જોકે બહુ ખતરનાક રસ્તો, એટલે આમ તો જોવા જઈએ તો ખતરનાક ન કહેવાય, ગામડાના રસ્તા એવા જ હોય કે જ્યાં ડામર નો ન હોય અને સારા બ્લોક એ નો નાખેલા હોય. એ તો ભાઈ જેવો ગામનો વિકાસ થયો એ ઉપર આધાર હોય. તો કઈ નહીં, અત્યારે તો હાઈવે ઉપર આવી ગયા છે અને આ સીધો સ્ટેટ હાઈવે છે. અને જોકે અહીંયા એક બોર્ડ આવ્યું છે, બોર્ડ, અને બોર્ડમાં લખેલું તો નથી, પણ મેં મેપમાં જોયું ને તો અહીંયાથી રાઈટ 100 કિલોમીટર છે સોમનાથ મહાદેવ ટેમ્પલ.
સોમનાથ મહાદેવ મંદિર. તો કાંઈ નહીં મિત્રો, હવે ખાલી 100 કિલોમીટરની વાર છે. જો કે કાલે બપોર થાય ત્યાં પહોંચવાનો વિચાર છે, તો પહોંચી જ જશું. ચાલો જઈએ આગળ. તો પાછો સર્વિસ રોડ આવ્યો છે, જોઈ છે એના જાવું કે નહીં. ન જવાય હવે, કારણ કે આ તો સીધો જ જાતો હશે. લખ્યું નથી સર્વિસ રોડ છે એમ, પણ તોય જોઈ છે. પાછા ભૂલા પછી પાછા ગામમાં ગળી જાઉં, પાછા બહાર નીકળશું, પાછા જાઉં, પાછા બહાર નીકળશું. કઈ નહીં, જોઈ છે આ સર્વિસ રોડમાં જવાની ઈચ્છા છે કે નહીં. જો કે ભૈયા જવું સર્વિસ રોડ ઉપર જવાનું સારું. પુલ આવે ને જે સાઈડ ઉપર, એના કરતા સર્વિસ રોડમાં નીચે નીચે હકારવી સારી પડે. કઈ ચાલો જઈએ.
હા પડે મિત્રો, હા પડી, જો વિચાર કરો.
આ ખોલી ન ભાઈ.
અરે ખોલમ પણ છે ને નીચે બગડાય છે, બીજું કઈ નથી.
અરે એમ નહીં, આખી કોથળી ખોલ નખાય.
હા કરે છે મિત્રો, દઈ દઈએ.
કેવું સરસ મજાનું આપણને ઘેટું મળ્યું છે.
ગાભા ને ગાભા પણ
ઊન છે ઊન. હા, સાહિલભાઈ કહેતા હતા ને કે મારે પૂરી નથી ખાવી, પૂરી નો ભૂકો થઈ જશે. જેમ કે પૂરી તો મારી પાસે લાટ પીડી છે.
ઘેટો જોઈ શકો છો, જોરદાર છે હો કે રૂ. ચાર્જ આનો લે, ચાર્જ મારે હારું. નહીં, એક જ હતી ખાલી, એક જ હતી લે.
હા ને એક જ હતી. હા, અને જો મિત્રો સોડા લઈ લીધી છે. તો એક પલ્પી મારી હાજરી. કેવું લાગ્યું?
માઈ દે.
હા પાડે તો. હા, કેવું લાગ્યું? સારું લાગ્યું? હા એમ
હા પાડે છે. તારું નામ શું છે?
ખાઈ નહીં, આ તો ખાય છે. આપણે સોડા પી લઈ. એ ભાગી ગયું, ભાગી ગયું. રહીશભાઈ તમારે તો બી ગયું.
અમે તો ગામે
કાંઈ ચાર્જ
તારે પેટ પૂરું દો.
કાંઈ રોહિતભાઈ થી બી ગયું એટલે ભાગી ગયું છે. કાંઈ નહીં, આપણે હવે આપણે સોડા પી લઈએ. હા કે છે નહીં, માવાય ખાઈ જાય.
બેવડે બધાને મોથા ખાતો ખાતો જાય.
કાંઈ નહીં મિત્રો, હવે આપણે સોડા પી લઈએ. એને તો જો ખાઈ લીધું છે, થોડું ઘણું ભાવ્યું એટલું ખાધું, આપણે ભાવે એટલે ખાઈ લઈએ. મહાદેવ મિત્રો, તો અત્યારે છે ને એક હોટલ ઉપર હતા, તો કે અહીંયા છાસ મળે એવું હતું ને, તો છાસ પીતા હતા. છાસ પી લીધી. અને જો કે હોટલના માલિક હતા ને એટલા સારા હતા કે જેણે પૈસા પણ નથી લીધા.
હાલો નીકળી આગળ, હાલો હાલો.
કઈ નહીં મિત્રો, તો પાછા આગળ વધીએ. તો કે આજે ટાર્ગેટ હતો કઈ 80 કિલોમીટર આસપાસ ચલાવવાનો અને અત્યારે હજી 45 કિલોમીટર બાકી છે. તો કઈ નહીં મિત્રો, જેમ બને એમ વહેલા જ જવાનું છે, જેટલું વહેલા જાય એટલું.
આ તો હાલ ચપ્પલ જો મિત્રો, જો કપડાની હાલત જો તમે.
જો જો
આવી ગયું.
આડી <laughs>
અને મહાદેવ.
કઈ નહીં, હાલો હાલો મિત્રો, એ તો કઈક થઈ જાય કરશું. હર હર મહાદેવ, આગળ વધીએ મિત્રો.
ઘરે લાવો તોડી નાખું.
તોડવાની વાત નથી, પણ જો કે જે સાયકલ યાત્રા કરીને એમાં પેન્ડલ તૂટી જાય આપણી પરંપરા છે. જો કે બે વખત, એક વખત અયોધ્યામાં આવડવા તૂટી ગયું હતું, યુપી થી નવું નખાવ્યું હતું, પાછું નખાવ્યું, એ સુરત ઘરે પહોંચ્યા ને ત્યાં પાછું તૂટી ગયું હતું અને પાછું આવડવા તૂટી ગયું. તો મિત્રો પાછું નખાવશું કઈક નવું, મેળ આવે તો. બાકી સોમનાથ પહોંચી જાય તો કઈ જોવાનું જ ન આવે ને. જો કે આ કેટલો મોટો ઢાબો છે, બહુ મોટી દુકાન છે, પણ કોઈ છે ને આઈસ્ક્રીમ નથી રાખતા. જુનાગઢમાં કઈ આઈસ્ક્રીમ જ નથી મળતી. કે જુનાગઢ તો નથી, જુનાગઢ વટી ગયા છે.
હાલો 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 હાલો.
આગળ કઈ નહીં, જુનાગઢ આવ્યા છે, ઉપર જઈએ, આઈસ્ક્રીમ નથી મળતું, આઈસ્ક્રીમ ગોતવાનું છે. કઈ નહીં, હાલો આઈસ્ક્રીમ ગોતીએ અને થોડાક આગળ વધીએ. હર હર મહાદેવ. બસ મિત્રો, હવે થોડીક વાર સાયકલ, થોડીક વાર નહીં, આમ તો ઘણી વાર ચલાવી છે. જો કે ફોન હવે કાઢ્યો નથી, એનું કારણ છે કે આજે અમારે 80 કિલોમીટર સાયકલ ચલાવવાનો ટાર્ગેટ હતો અને જો કે કદાચ 40-50 કિલોમીટર રહી જાય ને તો કાલ બપોર સુધીમાં સોમનાથ પહોંચી જઈએ, એ રીતે અમે ટાર્ગેટ કર્યો હતો અને નીકળી તો જ્યાં જઈએ. હવે જો રોહિતભાઈ આગળ છે, જો કે રીલ્સ ને એવું એડિટ કરતા હતા.
વાંધો આવો લાગે છે.
સાહિલભાઈ
અહીંથી તો અહીંથી એક પેટ્રોલ પંપ છે, કેટલો 3 કિલોમીટર બાકી હશે.
હા, ચાર હતું, 4.5,
3-4 કિલોમીટર અહીંથી બાકી હશે પેટ્રોલ પંપ. હવે ન્યામાં રાતનો રોકાણનો આશરો એવું અમને લાગે છે કે ત્યાં જઈને ના પાડે ને તો સારું, જો ના પાડશે ને તો ફાફા પડવાના છે.
એની પછી પેટ્રોલ પંપ છે પણ 7 કિલોમીટર છે.
પણ તે પણ 7 કિલોમીટર દૂર છે.
હા, હવે પાછું આમ જોવા જઈએ તો 6 વાગવા આવ્યા છે, 5:30 તો થઈ ગયા. તો કાંઈ નહીં, જોઈ છે હવે ના જાય પછી શું થાય. હવે મસ્કા મારવા પડશે થોડાક. શું કેવું એલા, મસ્કા મારવા પડશે ને?
હે
મસ્કા મારવા પડશે પેટ્રોલ પંપ વાળાને.
અરે એ તો અમે બહુ પાકા છે, પાકલે ઉતારવા.
<laughs> કઈ નઈ, તો હવે જોઈ છે આગળ જાય, વાત કરી, વાતચીત કરી. જોકે ના તો નથી જ પાડતા, એમાં પાછું આપણે આપણું ગુજરાત છે, તો હવે ગુજરાતમાં કોઈ પણ કાઠિયાવાડમાં કઈ પણ જગ્યાએ વાંધો ન આવે. તો કે અત્યારે આજે આ 7મો દિવસ છે તોય કોઈ પણ પ્રકારની મુશ્કેલી નથી આવી, તો હવે શું આવવાનું? પણ કાંઈ કહેવાય નહીં. તો કે આવી સરળતાથી સોમનાથ પહોંચી જઈએ અને મહાદેવના દર્શન થાય. જોઈએ હવે મુશ્કેલી આવે તોય આપણે અરે મહાદેવ તો છે જ ને. કાંઈ નહીં મિત્રો, વધીએ આગળ. જો કે અહીંયાથી 4 કિલોમીટર છે. સાહિલભાઈ આગળ ઊભા છે. તો એ એને રીલ્સ બનાવવાની હતી, તો એ પાછા 6-6 વાગે બધાને મૂકવાની છે. મારે શૂટ થઈ ગયું છે. રોહિતભાઈને કેપકટમાં વાંધો આવે એટલે ઈ ભાઈ મારા ફોનમાં નાખે તો મારા ફોનમાં એડિટ થાય, પછી પાછું એના ફોનમાં.
બ્રેક મારું તો ડ્રોપ થાય નહીં.
હા, મારા ફોનમાં આવે પછી પાછું એનામાં, મારામાં એડિટ થાય પછી પાછું એનામાં વયું જાય. જો કે એપલ ટુ એપલ તો સારું પડે, વાંધો નથી આવતો. કાંઈ નહીં, સારું ચાલો જઈએ આગળ અને જોઈએ શું થાય છે શું નહીં એમ. અને આજ સાંજનું ખાવાનું પણ નક્કી નથી, જોઈએ હવે આગળ મળે છે કે નહીં. સારું હાલો મહાદેવ, જોતા રહેજો બ્લોગ ના એન્ડ સુધી. જો કે આજે રાત્રે ક્યાં રોકાવાના છીએ, શું શું ખાવાના છીએ અને જઈએ આગળ. મહાદેવ. તો મિત્રો સોમનાથ 45 કિલોમીટર બતાવે છે. તો અને જો સાહિલભાઈ પણ આગળ ઊભા છે. જો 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 જો. કઈ ચાલો એની પાસે જઈએ. રોહિતભાઈ આપણી પાસે છે, તો કે એ રીલ્સ મૂકીને હમણાં આવશે. સાહિલભાઈ પાસે જઈએ. હવે હાલતા હાલતા જઈએ છીએ, પણ આમ જોવા જઈએ તો હજી આગળ ફાફા પડી જવાના છે, પણ તોય જોઈએ છીએ. જો કે અહીંયાથી થાય છે એક પેટ્રોલ પંપ 4 કિલોમીટર, એટલે એની આગળ થાય છે 7 કિલોમીટર, એટલે ઈ પેટ્રોલ પંપ થી આગળ 7 કિલોમીટર. જો કે જોવા જઈએ ને તો 10 થી 12 કિલોમીટર નું અંતર પડે છે. જોઈ જઈ, પણ પછી બે જગ્યાએ ના પડી હોય તો શું કરીએ? કઈ નહીં, જોઈ. જો સાહિલભાઈ જો મિત્રો, આજે આઈસ્ક્રીમ ની દુકાન બહુ ગોતી પણ આઈસ્ક્રીમ જ ન મળે. જો કે આઈસ્ક્રીમ આમ મળે પણ આમ ન મળે. જો જો હે ને દાદા હવે.
ખાય છે. રીલ બની ગઈ. અરે બ્લોગ ચાલુ છે.
હા,
મને એમ કે ભાઈ રીલ બનાવો તો લાગે. મિત્રો હજી રીલ બનાવું છું. 1 કિલોમીટર જેવો હાલી ગયો છું, હજી કાંઈ થયું નથી, ઠેકાણા જ નથી રીલ.
સુરત થી ચાર ધામ 650 કિલોમીટર.
હવે ભૂલી ગયો છે, બોલો ભૂલ પડી ગઈ હતી, રીલમાં બોલતો હતો. સુરત થી ચાર ધામ 2500 કિલોમીટર અને બોલો સુરત થી ચાર ધામ 650 કિલોમીટર.
મિત્રો આપણે ચાર ધામ ની યાત્રા કરવી પડશે. 650 કિલોમીટર તો સારું છે. કઈ નહીં, હવે જો રોહિતભાઈ પાછળ જો ઓલી ફોર વ્હીલ પડી છે ને, એ ફોર વ્હીલ પાસે છે. કઈ નહીં, એ આવશે હમણાં. તો કઈ નહીં, હવે આપણે રીલ્સ થોડીક એડિટ કરી અને મૂકી દઈએ અને મળીએ આગળ. જો કે ક્યાં રહેવાના છીએ ને જોવા હાટું બ્લોગ ને એન્ડ સુધી જોતા રહેજો. હર હર મહાદેવ. મિત્રો આપણને જગ્યા આજની મળી ગઈ છે. જો કે અમે જે રસ્તે આવતા હતા, જે પેટ્રોલ પંપે આપણે પૂછવાનું હતું ને, તેની સામે જે એક મોગલમાનું મોટું વિશાળ મંદિર હતું. તો કે અહીંયા આપણને જગ્યા રહેવાની વ્યવસ્થા થઈ ગઈ છે. બસ તો મિત્રો હવે તમને મંદિરના દર્શન કરાવશું અને આપણને રૂમ પણ આપવામાં આવી છે. જો કે 5 સ્ટાર હોટલ જેવી રૂમ છે, તો આપણે રૂમને પણ જોઈશું. તો વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. ચલો પેલા મોગલમાના દર્શન કરીએ. જય મોગલ, હર હર મહાદેવ.
તો મિત્રો, આ પ્રકારે કંઈક મંદિર હતું, તમે જોઈ જ લીધું હશે, માતાજીના દર્શન પણ કરી લીધા હશે. તો મિત્રો, હવે હમણાં થોડીક વારમાં તમને પછી આપણી રૂમ પણ દેખાડીશું, તો જોતા રહેજો વ્લોગને કન્ટિન્યુ. હર હર મહાદેવ, જય મોગલ. જો મિત્રો, કેવું સરસ મજાનું જમવાનું છે. કઢી છે, ખીચડી છે, શાક છે, રોટલી છે અને સાથે છાશ છે. તો કઈ નહીં મિત્રો, જમી લઈએ. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે રૂમમાં આવી ગયા છે. તો તમે જોઈ શકો છો કે સરસ મજાની રૂમ છે. જો, એક તો આ ચાર જણા સુઈ જાય એવો એક મસ્તીનો બેડ છે. જો કે છે તો ત્રણ જણાનો જ તે, પણ જોઈન્ટ કરેલા છે ને એટલે આપણે ચાર જણા સમાઈ જઈએ.
જમી લીધું?
અને આ છે આપણો
શું કરે છે ઘરે બધા?
ગ્લાસ. હર હર મહાદેવ. અને આ છે આપણી લોકર, જો કે કોઈ પણ કિંમતી વસ્તુ મૂકવી હોય તો. અહીંયા છે ને સ્વયંસેવકના પાસ પણ છે, જો કે આપણે જવું હોય તો. જો કે આપણે અહીંયા નથી રહેવાના, નકર જઈ આવત એકાદ દિવસ રહે સ્વયંસેવકમાં. જો કે પાછા આવશું ત્યાં વાત.
કોણ આવ્યું?
તો આ
એવું છે.
છે ને બહુ હેવી છે. અને આપણે બાથરૂમ છે, જો કે એ તો બહુ જોવાનું ન હોય. અને આ બાલ્કની છે, તો સરસ મજાની બાલ્કની છે. એટલે બહારથી થોડુંક આમ જોવા જઈએ તો વ્યૂ દેખાય. ઝાડવું છે, નકર મંદિર અહીંયાથી જ દેખાય છે. હા, માં લખેલું દેખાય છે.
હા,
તો પણ થોડુંક ચલાવી લેજો.
ઘરે બેઠા
આ રીતની રૂમ છે. તો હવે ઘડીક આરામ કરીએ અને
મોગલ માને ઘડી બેઠા હતા. ઘડી વાતચીત ને ઘડી કરી, પછી રૂમમાં.
બ્લોગને કન્ટિન્યુ જોતા રહેજો, જેથી તમને ખબર પડે કે હવે આગળ શું કરવાનું છે. તો ચાલો મિત્રો, હર હર મહાદેવ. અત્યારે 10:30 વાગ્યા છે અને છે ને જો થોડોક નાસ્તો કરી છે, નાસ્તો કરી લઈ. સાહિલભાઈ મસ્તીના બેઠા છે. એ હાદી.
ધીમે મારા ભાઈ. આ ભાઈ હું કેવા કયા શબ્દ તું એમ થાય. ના વખણા રે જ નહીં, પણ ઠેકડા વખણા રે જ નહીં.
પતી ગયો. હા, પતી ગયો. હાલો, કઈ નહીં. તો હવે છે ને રોહિતભાઈ ગીત ગાવાના છે, તો ચાલો રોહિતભાઈ નો શો સાંભળીએ.
હાલો.
એટલે ઘણા દિવસો પછી છે ને સિંગિંગ કરું છું, આમાં છે રિયાઝ નહીં, અને હું ઘણા દિવસો રિયાઝ નથી કરતો.
અને
ભાઈ કે ને સાહિલભાઈ કે હમણાં આવવાની કાંઈ
મિત્રો, હું થોડું સિંગિંગ કરું છું એક બે ટકા રીતે, પછી આપણે
એમ નહીં તો હાલે. જો મિત્રો, એક સોંગ છે, હું પેલા સાહિલભાઈ ગાય પછી હું ગાઉં. હાલે, ના ના, જે આપણે નક્કી કર્યું ને ગાય.
હું છેલ્લે, હું છેલ્લે ભાઈ.
આમ તો શરૂઆત કર, પછી હું ગાઉં બસ.
અરે હું છેલ્લે.
તમે ગાય ને તું ગાય પછી હું ગાઉં. ગાય ને પાકું ને ચાલો મિત્રો.
રેડી?
Ready ready.
પણ હતું હતું હારી ગયો, અરે રે રે મારો ખજીનો બેઠો ખોય, પણ મારું રતન એ જ રતન, પણ મેં જ રતન જો આ ભૂલાઈ ગયો યાર.
રતન
હાલો હાલો.
ખોલાઈ ગયા, પણ અરે રે મારા બિસ્કિટ ખવાઈ ગયું.
મિત્રો, આ સોંગ છે ને આપણા દર્શનભાઈ મુંઢેલા છે ને, બહુ મસ્ત છે. મને એનો વોઇસ બહુ ગમે છે રિયલી હો સાહિલભાઈ.
બહુ મસ્ત, કસમ તો મિત્રો, મને બહુ ગમે આ સોંગ. અને મને છે મિત્રો સેડ સોંગ ને બહુ ગમે સેડ સોંગ.
એ સારા આઈ ભાઈ કોક મૂકીને વહી ગઈ હતી.
આમ છે ને કોઈ દી ગાતા નથી, 1% ગાઉં છું.
હા.
જે સિંગર છે ને તબલ ઉસ્તાદ, પણ ક્યાંય થોડીક ગાતા આવડે છે સેડ સોંગ. ભૂલ પડે તો માફ કરજો અને ન આવડે સ્કીપ કરી નાખજો.
ના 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 ના, સ્કીપ નહીં. હાલો.
ઘોંઘાટ લાગે તો સ્કીપ કરી નાખજો. આમ આમ તમે શું આમ આમ ચાલો ગાઓ.
ના, જે વોચ ટાઈમ ભાઈ જોઈએ, સ્કીપ નથી કરવાનું મિત્રો, સ્કીપ નહીં કરતા.
એવું છે.
જેવું લાગે એવું સાઈડ ઉપર ફોન મૂકી દીધો, અવાજ ધીમો કરીને.
હા હા લાલ એમાં કે
કયું ગાઉં?
મજા આવે.
મસ્તીનું સોંગ છે આમ સેડ સોંગ હોય, આમ જે બીજા માટે કોક મૂકીને વહી ગયું એવું.
એ તારી ગલીઓથી નીકળશે અરજી
જ્યારે મારે,
તારી ગલીઓથી
નીકળશે અરજી જ્યારે મારે,
તારા ઘરની ખુલશે બારી, આંખ રડશે જ્યારે મારી, તારા ઘરની ખુલશે બારી, આંખ રડશે જ્યારે તારી, તારી ગલીઓથી, હે જ ગલીઓથી, તારી ગલીઓથી નીકળશે અરજી જ્યારે મારી, તારી ગલીઓથી નીકળશે અરજી જ્યારે મારી, તારા ઘરની ખુલશે બારી, આંખ રડશે જ્યારે તારી. અરે પ્રેમ કરી પછતાયો હું તો કોકે કોકે રોયો રે.
હલ પલ મેરી યાદ તુમ્હેં તડપાએગી,
અરે હર પલ મેરી યાદ તુમ્હેં તડપાએગી.
પલ મેરી યાદ તુમ્હેં તડપાએગી, मैं जा दूंगा नींद तुम्हें ना आएगी.
એ બધા ઉઠાતા ઠીક है.
અરે છોડ
આમ સોપલી કાં સાહેબ ભાઈ સોપલી. हर पल मेरी याद तुम्हें तड़पाएगी, मैं जागूंगा नींद तुम्हें ना आएगी, अरे छोड़ के ऐसे
जा दूंगा नींद तुम्हें ना आएगी, अरे छोड़ के ऐसे हाल पे जो तुम जाओ।
હાલ મેં આવે અને તોડ કે નહીં, છોડ કે આવે.
એવું છે.
અરે છોડ કે ऐसे હાલ में જો તુમ જાઓગે.
छोड़ के ऐसे हाल पे जो तुम जाओगे, सच कहता हूँ जान बहुत पछताओगे.
જય શ્રી રામ, હર મહાદેવ.
હર મહાદેવ.
સારું લાગે તો 200-500 કરોડમાં બુક કરાવી તો અમને બે વાગે.
હા, અને છે ને મિત્રો, જો ન ગમે ને આમ
500 કરોડમાં બે આવશે.
500 કરોડમાં બે આવશે, કોન્ટેક્ટ કરજો, કોમેન્ટ.
તો છે ને મિત્રો, જો ફોન નંબર બોલું, 799572 આપી રેડી, ફોન કરજો. અને હું છે ને તબલ ઉસ્તાદ વગાડવા.
હા, પણ તમને જ લાગશે ને?
હા, મને જ લાગશે, એટલે મારો નંબર છે, મારો પ્રાઇવેટ નંબર છે, કોલ કરજો. ઉસ્તાદ છું, વગાડતા સારું આવડે છે અને મારી સામે બધા પબ્લિક ઉભા થઈ જાય, ચાલો મેં એવું વગાડી દઉં છું, એટલે મને કોન્ટેક્ટ કરજો. અને વિડીયો ગમે તો આમ કરજો, પાછો હજી ગમે પાછળ લેજો.
કાંઈ નહીં મિત્રો, તો બધાએ ગાઈ લીધું છે, તો હવે પાછા થોડા કામ બિસ્કીટ છે, તો થોડા ખાઈ લઈએ.
અને મિત્રો જો ભાઈ બાકી છે, ભાવિકભાઈ મિત્રો, ભાવિકભાઈ બાકી રહી ગયો.
હે, એમાં કેવું છે, મને છે ને આવડતા જ નથી એ સોંગ.
ચાલો છે ને એક સોંગ, એક સોંગ એમ નો ચાલે. મારા ટેસ્લા આંગળીના, હું ટેસ્લા આંગળીના એક સોંગ એમ મજા આવે, એમ થોડુંક ચાલે,
એક વાત કહું, એ કઈ કામમાં નથી આવતી, વહી જાય ચાલશે.
પણ એક સોંગ મજા આવે. અને છે ઘણા ઓડિયન્સ ને સાંભળવું છે કે તમે કેવું સિંગિંગ કરો છો.
જો હું છે ને સોંગ ની એકાદી લિરિક્સ આવડતી હોય ને તો સારું પડે. સોંગ ની લિરિક્સ જ નથી આવડતી, પણ લિરિક્સ આવડે તો કઈ કઈ ઓડિયન્સ ના.
ગમે તો ગમે ગાઓ, ઓડિયન્સ ને જોવું છે ને. તમે તમારી ઓડિયન્સ ને કઈ એમ જે ઓડિયન્સ ને જે જોતું છે એ તમે પૂરું પાડો.
નહીં નહીં નહીં, મિત્રો મિત્રો મિત્રો, હા હા, આવતીકાલનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં.
આવતીકાલે આજનો બ્લોગ, આજના બ્લોગમાં ભાઈ બે સિંગિંગ કરશે, ગાવાનું છે.
નહીં મિત્રો, મારી વાત સાંભળો, ભલે સાહિલભાઈ ભલે ઘડીક બોલતા, આવતીકાલે અને બપોર પછી આમ જોવા જઈએ તો ફ્રી છે ઈ. બપોર પછી થોડાક આમ ફ્રેશ થઈ અને કંઈક શીખી અને આવતીકાલના બ્લોગમાં ફરજિયાત હું સોંગ ગાઈશ. બસ.
તો ત્યાર સુધી મિત્રો, I hope કે તમને આપણા ભાવિકભાઈનો વ્લોગ સારો લાગ્યો હશે. જો સારો લાગ્યો તો જલ્દી લાઈક,
શેર, સબસ્ક્રાઇબ.
કોમેન્ટ.
અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. 5 જણને શેર કરી દેજો. હર હર મહાદેવ.
હર મહાદેવ.